સૌ હરિભક્તોને જય સ્વામિનારાયણ. સૌ હરિભક્તોનું અમારી ચેનલમાં સ્વાગત છે. દર્શક મિત્રો, વીડિયો આગળ જોતા પહેલાં વિનંતી છે કે વીડિયો જોવા નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જે અમને મોટિવેશન મળે છે. અમારો આ વીડિયો છેક સુધી જોવા વિનંતી. વીડિયો જોઈ કોમેન્ટમાં જય સ્વામિનારાયણ જરૂરથી લખજો.
સ્વામિનારાયણ નારાયણ નારાયણ સ્વામિનારાયણ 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 નારાયણ નારાયણ સ્વામિનારાયણ સ્વામી નારાયણ સ્વામિનારાયણ નારાયણ સ્વામિનારાયણ નારાયણ.
સ્વામિનારાયણ ભગવાનની જય. જય સ્વામી.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ઘનશ્યામ મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી, ગોપાળાનંદ સ્વામી મહારાજની જય. ભગતજી મહારાજની જય. શાસ્ત્રીજી મહારાજની જય. યોગીજી મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય. સુરત અક્ષરધામ મહોત્સવની જય. આજ સખી આનંદની હેલી, આજ સખી આનંદની હેલી, હરિ મુખ જોઈને હું થઈ છું રે ઘેલી, હરિ મુખ જોઈને હું થઈ છું રે ઘેલી. મારે મુનિના ધ્યાન મનાવે, મારે મુનિના ધ્યાન મનાવે, તેરે શામળિયોજી મુજને બોલાવે, તેરે શામળિયોજી મુજને બોલાવે.
રે પીછે. રે શામળિયો જી મુજને રે પીછે. ગઈ ગંગા ગોદાવરી કાશી, ગઈ ગંગા ગોદાવરી કાશી, ઘેર બેઠા મળ્યા અક્ષરવાસી, ઘેર બેઠા મળ્યા અક્ષરવાસી. તપરે તીરથમાં હું કાંઈ નવ જાણું, તપરે તીરથમાં હું કાંઈ નવ જાણું, સહેજે સહેજે હું તો સુખડા રે માણું, સહેજે સહેજે હું તો સુખડા રે માણું. જે રામ કહે સ્વામી સહેજે રે મળિયા, જે રામ કહે સ્વામી સહેજે રે મળિયા, વાતની વાતે વાલો અઢળક કઢળિયા, વાતની વાતે વાલો અઢળક કઢળિયા. આજ સખી આનંદની હેલી, આજ સખી આનંદની હેલી, હરિ મુખ જોઈને હું થઈ છું રે ઘેલી, હરિ મુખ જોઈને હું થઈ છું રે ઘેલી, હરિ મુખ જોઈને હું થઈ છું રે ઘેલી. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય. સુરત અક્ષરધામ મહોત્સવની જય.